Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. વહુને ત્રાસ આપી મરવા મજબૂર કરનાર સામે ફરિયાદ નોંધાઈ. સિહોર તાલુકાના નાના જાળિયા ગામે સાસરુ અને ખાખરડા ગામ, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં પિયર ધરાવતા પરિણીતાએ ત્રણ વર્ષના લગ્ન જીવનમાં પતિ, સાસુ અને મોટા સાસુના શારીરિક માનસિક ત્રાસથી અને સંતાન ન થતું હોવાના મેણાટોણાથી કંટાળી જઈ આપઘાત કર્યાની મૃતકના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી સાસુની ધરપકડ કરી જેલ હવાલે કર્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખાખરડા ગામે રહેતા પરાક્રમસિંહ રઘુભા જાડેજાએ સિહોર પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવાયું છે કે તેમના બહેનના લગ્ન ત્રણ વર્ષ પહેલા સિહોર તાલુકાના નાના જાળિયા ગામે રહેતા અને આર્મીમેન તરીકે ફરજ બજાવતા દેવેન્દ્રસિંહ ઝીણકુભા ગોહિલ સાથે થયા હતા. ત્રણ વર્ષના લગ્ન જીવન દરમિયાન તેણીને તેમના પતિ દેવેન્દ્રસિંહ, મોટા સાસુ દક્ષાબા ભારુભા ગોહિલ અને સાસુ કિશનબા ઝીણકુભા ગોહિલ દ્વારા પોતાની બહેન કૃષ્ણાબા ઉર્ફે દુર્ગાબાને અવારનવાર કરિયાવર બાબતે ત્રાસ આપતા હતા. તે અંગે બહેને તેની માતાને પણ વિગતે રડતા રડતા વાત કરી હોવાનું જણાવેલ, છતાં તેઓ તેને બધું બરાબર થઈ જશે તેમ કહી સાસરે મોકલી દેતા હતા. જ્યારે કે બહેનને તેના સાસરે જરાય સલામતી લાગતી ન હતી. કૃષ્ણાબાને તેના પતિ દેવેન્દ્રસિંહ તથા સાસુ અને મોટા સાસુ અવારનવાર સંતાન બાબતે પણ મેણાટોણા મારતા હતા. પતિ જ્યારે પણ ફરજ પરથી આવતા ત્યારે બહેન સાથે પિયર આવતા ત્યારે પણ બહેનને માર મારતા હતા, છતાં બહેનને આશ્વાસન આપી ફરી સાસરે મોકલાતા હતા. છેલ્લે પરાક્રમસિંહે તેની બહેનને ટચ સ્ક્રીન મોબાઈલ આપેલ અને તેના દ્વારા તે પિયરમાં બધા સાથે વાત કરતા હતા. છેલ્લે તેમની બહેન તેઓને તેમની સાળીના લગ્નમાં ભંડારિયા ગામે મળેલ હોવાનું ભાઈએ સિહોર પોલીસમાં બહેનના પતિ, સાસુ અને મોટા સાસુ વિરુદ્ધ તેમની બહેનને મારવા માટે મજબૂર કરવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. જે અંગે પોલીસે આરોપી સાસુ કિશનબાની ધરપકડ કરી જેલ હવાલે કરેલ છે. કૃષ્ણાબા ઉર્ફે દુર્ગાબા તેમના પિયર ખાખરડા ગામે છ માસ પહેલા આવેલા અને તે વખતે રડતા રડતા માતાને જણાવેલ કે તેણીને તેના મોટા સાસુ, સાસુ અને પતિ દ્વારા ત્રાસ અપાઈ રહ્યો છે, જેથી મારે હવે સાસરે નથી જવું. છતાં તેણીને પરિવારજનોએ સમજાવી સાસરે મોકલ્યા હતા અને ખબર નહીં કે સાસરે મોકલેલ બહેન હવે અમને ક્યારેય નહીં મળે તેમ બહેનના સાસરિયા સામે નોંધાવેલી ફરિયાદમાં ભાઈ પરાક્રમસિંહે જણાવેલ છે.
ત્રણ અધ્યાદેશના કાયદાઓ રદ કરવા બાબતે અને દિલ્હીમાં ચાલતા આંદોલનમાં ખેડૂતો પર થયેલા અત્યાચાર બાબતે કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા સિહોર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવાયું. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ સંબંધી કાયદાઓ બનાવ્યા છે. એક છે જેમાં એક આવશ્યક ચીજોના કાયદામાં સંશોધન બે હજાર વીસ, એપીએમસી બજાર સમિતિ દ્વારા વટહુકમ, કૃષિ ઉપજ વાણિજ્ય અને વેપાર પર સંવર્ધન અને સુવિધા વટહુકમ બે હજાર વીસ અને કોન્ટ્રાક્ટ ગ્રાફ્ટિંગ કરાર આધારિત ખેતી મૂલ્ય આધારિત આશ્વાસન સમજૂતી બે હજાર વીસ મુજબ છે. આ કાયદાઓ માટે દેશના કોઈપણ ખેડૂત ખેડૂત આગેવાનો, ખેડૂત સંગઠનો દ્વારા માંગ કરેલ નથી. તેમજ આ કાયદાઓ બનાવતી વખતે કોઈ જાગૃત ખેડૂતો, ખેડૂત આગેવાનો કે ખેડૂત સંગઠનો પાસે કોઈ સૂચન કે અભિપ્રાય પણ લીધેલ નથી અને ચર્ચા વિચારણા પણ કરવામાં આવેલ નથી. આ ઉપરાંત ભારત દેશના સંઘ રાજ્યો સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી એવી માહિતી ઉપલબ્ધ નથી. આથી દેશના ખેડૂતો આ કાયદાથી ખેતીનું કંપનીકરણ થશે અને ભવિષ્યમાં ખેડૂતો પર ગંભીર આર્થિક અસરો થવાની ભીતિથી મૂંઝવણ અનુભવી રહ્યા છે. ઉપરોક્ત કાયદાઓમાં ખેડૂતો દ્વારા ઉત્પાદિત થતી બાવીસ પ્રકારની ખેતી જણસીઓને આવશ્યક ચીજના દરજ્જામાંથી બાકાત કરવામાં આવતા તેના પર સરકારી નિયંત્રણ નહીં રહેતા કંપનીઓનું નિયંત્રણ આવી શકે. આથી ભવિષ્યમાં દેશના ખેડૂતોનું શોષણ કંપનીઓ દ્વારા થશે, જેની દેશના નાના સીમાંત અને ગરીબ ખેડૂતોનું ખુલ્લું શોષણ કંપનીઓ દ્વારા થશે એવું કિસાન ક્રાંતિ ટ્રસ્ટનું માનવું છે. લોકશાહી દેશમાં પોતાની વાત રજૂ કરવાનો, આંદોલન કરવાનો અને પોતાની માંગણીઓ મૂકવાનો દેશના દરેક નાગરિકને બંધારણીય અધિકાર મળેલ છે. ત્યારે તાજેતરમાં ખેડૂતો દ્વારા દેશમાં સરકારની નીતિ સામે જે આંદોલન ચાલી રહ્યું છે અને કિસાન ક્રાંતિ ટ્રસ્ટ ગુજરાત સંપૂર્ણ સમર્થન કરે છે અને ખેતી પ્રધાન દેશના ખેડૂતો પોતાની લાગણી અને માંગણી અને ખેડૂતોના અવાજને દિલ્હી સરકાર સુધી પહોંચાડવા દિલ્હી કૂચ કરી છે, ત્યારે સરકાર દ્વારા એમને રોકવા જુલમ અને અત્યાચાર કરવામાં આવી રહ્યા છે તે ઉચિત નથી. ખેડૂતોને રોકવા કડકડતી કાતિલ ઠંડીમાં વોટર કેનલથી પાણીનો માર કરવો, ટીયર ગેસના શેલ છોડવા, લાઠીચાર્જ કરવો, રોડ રસ્તા ખોદીને ખાઈ ઊભી કરવી કે અડચણો ઊભી કરવા જેવી દમનકારી પ્રવૃત્તિઓ બંધ કરવા અનુરોધ કરીએ છીએ. ઉપરોક્ત વિષય પરત્વે આપ સાહેબશ્રીની કક્ષાએથી યોગ્ય પગલાં ભરવામાં આવે અને આવા કાળા કાયદાઓ રદ કરી ખેડૂતોના હિતમાં નિર્ણયો લેવામાં આવે એવી કિસાન ક્રાંતિ ટ્રસ્ટ ગુજરાત દ્વારા ખેડૂતો વતી સિહોર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી માંગણી કરવામાં આવેલ છે.
આજ રોજ સિહોર તાલુકા મામલતદાર વતી રાષ્ટ્રપતિ સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. જે ત્રણ અધ્યાદેશો લાગુ કરવામાં આવ્યા છે, આ ત્રણ અધ્યાદેશોના માધ્યમથી ખેડૂતોને પોતાના જ ખેતરમાં ખેત મજૂર બનાવવા માટેની જે ભૂમિકા સરકાર અદા કરી રહી છે એમના વિરોધમાં અને ભવિષ્યમાં સ્ટોક લિમિટ ખતમ થાય કે આવશ્યક ચીજવસ્તુ ધારાની અંદર સુધારો કરીને એપીએમસી ખતમ કરવાનો જે કારસો ઘડવામાં આવ્યો છે તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. બીજી બાજુ દિલ્હીની અંદર જ્યારે ખેડૂતો કૂચ કરીને દિલ્હીની રાજધાનીની અંદર પ્રવેશ કર્યો છે ત્યારે એમના ઉપર જે ટીયર ગેસ સેલના ટીયર ગેસના સેલ છોડવા, કડકડતી ઠંડીમાં વોટર કેનનથી પાણીનો મારો ચલાવવો, લાઠીચાર્જ કરવો, રસ્તાઓ ખોદીને ખાઈઓ ઊભી કરીને જે અડચણો ઊભી કરીને જે દમનકારી પગલાં ભરવામાં આવ્યા છે એ અમે ક્યારેય સાખી લેવાના નથી. કિસાન ક્રાંતિ ટ્રસ્ટનું સમગ્ર દેશના ખેડૂતોને સંપૂર્ણ સમર્થન છે અને આજે અમારી એક ટીમ, કિસાન ક્રાંતિ ટ્રસ્ટની એક ટીમ દિલ્હીની અંદર રવાના થઈ ગઈ છે, થોડી વારમાં જ પહોંચવાની છે. અને બીજી બાજુ ગ્રાઉન્ડ લેવલ ઉપર કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજે ખેડૂતો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, અન્યાય થઈ રહ્યો છે, એને કોઈ કાળે અમે સાખી લેવાના નથી. સરકાર અને પ્રશાસન વહેલી તકે સમજી જાય, અન્યથા જે કંઈ આંદોલન ઉગ્ર બનશે તો એના જે કંઈ પરિણામો આવશે ને એ ભોગવવા માટે તૈયાર રહે અને એના માટે જવાબદાર માત્ર ને માત્ર સરકાર અને તંત્ર રહેશે. જય જવાન, જય કિસાન.
ઘનશ્યામભાઈ મોરી, કિસાન ક્રાંતિ ટ્રસ્ટ. આજરોજ સિહોર તાલુકાની અંદર મામલતદારશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે ત્રણ અધ્યાદેશ લાવ્યા છે, જે ત્રણ કાળા કાયદા લાવ્યા છે, તેનાથી ખેડૂત પાયમાલ થવાનો છે, ખેડૂતને ગુલામ બનાવવાની યોજના છે. તો શા માટે કોઈ ખેડૂતોએ, કોઈ ખેડૂત સંગઠનોએ આ માંગણી કરી નથી, તો શા માટે સરકારે આ કાયદા અમને આપ્યા છે? અમારે તો જોવે છે સ્વામિનાથન આયોગ જોવે છે, કલ્પસર યોજના સાકાર કરાવવાની છે, અમારા ખેડૂતોના દેવા માફ કરવાની વાત હતી, તો આ યોજના કોઈ માગી નથી તો શા માટે આપી? શું કામ માગ્યા વગર તો માં પણ નથી કરી. તો આ સરકાર અમને શા માટે અમારા માટે આ કાયદા લાવે? માત્ર ને માત્ર પાંચ પચીસ પૂંજીપતિ ઉદ્યોગ માટેનો કાયદો છે, એમના લાભ માટે છે, એને ધનાઢ્ય બનાવવાની યોજના છે. અને જો ખેડૂતોને આ કંપનીઓએ ફાયદો જ કરાવવો છે, એની ખાતરી શું કે ખેડૂતોને જ ફાયદો કરાવવાના છે? આ એમના નફા માટે આવે છે કંપની. અને જો એમને જ ફાયદો, ખેડૂતોને ફાયદો જ કરાવવો હોય તો ડાયરેક્ટ ખેડૂતોના ખેતર આવી અને જે અત્યારે માર્કેટ ભાવ હોય એના કરતાં ભાવ ઓછા આપે તો ખેડૂતો કંપનીને જ માલ આપવાના છે. તો કાયદો બનાવવાની ફરજ શું પડી છે? આ કાયદો એટલા માટે જ બનાવવામાં આવ્યો છે કે આ જે ખેડૂતોની જમીન છે એ આ લોકો પાંચ પચીસ પૂંજીપતિઓ, ઉદ્યોગપતિઓને વેચી મારવાની યોજના છે અને કિસાન હિતમાં રાષ્ટ્રનું હિત છે. એટલા માટે જે ખેડૂત વિરોધી છે એ પણ રાષ્ટ્ર વિરોધી છે, આ અમારું કહેવાનું છે. અને આવનારા દિવસોની અંદર જો આ કાયદો રદ કરવામાં નહીં આવે તો ગુજરાતની અંદર, સમગ્ર ભારતની અંદર ખેડૂતો હજારો લાખોની સંખ્યામાં રોડ ઉપર આવશે અને જે કાંઈ ઘટના બને, જે કોઈ પ્રશ્ન ઊભા થાય તેના માટે પ્રશાસન અને સરકાર જવાબદાર રહેશે. એટલે વહેલી તકે આ કાયદો રદ કરવામાં આવે આવી અમારી લાગણી અને માગણી છે.
Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા સોમાં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર છન્નું જીરો સોળ સત્તર ચાર છ્યાસી.
મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળે એ અભિયાનમાં સિહોર ગૌતમેશ્વર મહાદેવ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી સ્વરૂપાનંદજીએ સમર્થન આપ્યું. ભાવનગર જિલ્લાના યુવાન જિગ્નેશ કંડોલિયા દ્વારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળે એ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ત્યારથી સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને સાધુ સંતોનો અવિરત સાથ મળી રહ્યો છે. ત્યારે આજરોજ સિહોર ગૌતમેશ્વર મહાદેવ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી સ્વરૂપાનંદજીએ સમર્થન આપ્યું અને સમગ્ર સાધુ સંતોને આ અભિયાનમાં સાથ સહકાર આપવા હાકલ કરવામાં આવી. અને વધુમાં તેમણે જણાવ્યું કે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી માટે જેટલું કહીએ તેટલું ઓછું પડે અને એ મહાન વ્યક્તિ સફેદ કપડાના સંત હતા. આવા મહાન વ્યક્તિ સમગ્ર વિશ્વમાં મળવા મુશ્કેલ છે અને સાથોસાથ તેમના જીવન પ્રસંગો પણ કહ્યા હતા.
સૌથી પહેલાં તો જિજ્ઞેશભાઈ કંડોળિયાને ધન્યવાદ. એમણે જે વાત કરી કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને મરણોત્તર ભારત રત્નનો એવોર્ડ આપવો જોઈએ, બહુ સરાહનીય વસ્તુ છે, સાચી વસ્તુ છે. પૂરાએ હું તો મારી જાણું જ ત્યાં સુધી કે પૂરાએ વિશ્વમાં કોઈ આવો માણસ નહીં નીકળ્યો હોય કે જેણે પોતાનું સર્વસ્વ ખજાના સહિત સરદાર વલ્લભભાઈ પટેલને એની ઝોળીમાં દાન કરી દીધો. આવો દાનેશ્વરી કર્ણ જેવો માણસ, એવો પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજી, જેની સાથે અમે તો રહેલા છીએ, એવા દેવ જેવા મહારાજા માટે જ્યારે જિગ્નેશભાઈએ આ અભિયાન ચાલુ કર્યું છે તો મારી તો કરબદ્ધ પ્રાર્થના છે કે બધા સાધુ સંતો આમાં એમને સહકાર આપે અને બહુ સારો અભિગમ છે એટલે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને મહારાજ સાહેબ માટે તો જે કાંઈ કહીએ એટલું ઓછું જ પડે એવું છે. એ તો એક સફેદ કપડાના સંત હતા જે પ્રજા માટે, મને તો એકવાર એક સંત પાસે હું લઈ ગયો ત્યારે એમ કીધું કે મેં કીધું સારા સંત આવ્યા છે, બતાવો તમે શું કરો?
ત્યારે કે હું ડ્યુટીમાં સુયો નાખી દઉં છું. ઓહો હો, મને તો મારી પ્રજાનું કલ્યાણ થાય ને એવો કોઈ રસ્તો, આઝાદી મળ્યા પછીની વાત, એટલું એના અંતરમાં પડ્યું હતું ભાવનગરની પ્રજા માટે, પોતાની પ્રજા માટે. આવો રાજા આપણને મળવું મુશ્કેલ થાય. એટલે ખરેખર બહુ જ જિગ્નેશભાઈના કામને મારા હૃદયપૂર્વકના શુભ આશીર્વાદ. હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, હરિઓમ તત્સત.
સિહોર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ચાલતી શાક માર્કેટ ખાતે સ્વચ્છતાનો અભાવ. સિહોર ખાતે આવેલ શાક માર્કેટ એટલે કે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. જ્યારથી લોકડાઉન થયેલ ત્યારથી મેઇન બજારમાં આવેલી શાક માર્કેટને ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ફેરવેલ ત્યારથી અત્યાર સુધી એ શાક માર્કેટ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જ પર છે, પરંતુ અહીંયા શાકભાજીના ફેરિયાઓ દ્વારા કરવામાં આવતી ગંદકીને કોઈ કહેવાવાળું નથી, ત્યારે પાલિકા દ્વારા સાફ સફાઈ પણ કરવામાં આવતી નથી. હાલમાં કોરોનાએ ફરીથી દેખા દીધા છે ત્યારે તંત્રએ જાગવું જરૂરી છે અને દરરોજ નિયમિતપણે સાફ સફાઈ કરાવવી જરૂરી છે, નહીં તો કોરોના કરતાં બીજી બીમારીઓ ફેલાતા વાર નહીં લાગે. ભાવનગર કોર્પોરેશનના આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનોને માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરાયા. રાજ્ય સરકાર દ્વારા શ્રેષ્ઠ કામગીરી બદલ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલ છે. તે અંતર્ગત વર્ષ બે હજાર અઢાર ઓગણીસ માતા યશોદા એવોર્ડ વિતરણ કાર્યક્રમ કોવિડ નાઇન્ટીનની મહામારીના લીધે અગાઉ સ્થગિત રાખવામાં આવ્યો હતો, પરંતુ આંગણવાડી કાર્યકર અને તેડાગરની પ્રોત્સાહક કામગીરીને બિરદાવવા આઈસીડીએસ શાખા ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કોવિડ નાઇન્ટીનના તમામ પ્રોટોકોલના પાલન સાથે માત્ર પચીસ વ્યક્તિઓની હાજરીમાં વર્ષ બે હજાર અઢાર ઓગણીસના યશોદા એવોર્ડ વિતરણ સમારોહ કોર્પોરેશનના મિટિંગ હોલમાં યોજવામાં આવ્યો હતો, જેમાં મહાનગરપાલિકા કક્ષાએ પસંદગી પામેલ આંગણવાડી કાર્યકર સેદાણી અમિતાબેન નવીનચંદ્રને રૂપિયા એકત્રીસ હજાર, આંગણવાડી તેડાગર જોશી આશાબેન રવિશંકરભાઈને રૂપિયા એકવીસ હજાર તથા ઘટક કક્ષાએ અર્બન ઘટક એકના આંગણવાડી કાર્યકર ભટ્ટ ચેતાલીબેન પંકજભાઈને રૂપિયા એકવીસ હજાર, આંગણવાડી તેડાગર ચૌહાણ મનુબેન ભૂપતભાઈને રૂપિયા અગિયાર હજાર અને ઘટક કક્ષાએ અર્બન ઘટક બેના આંગણવાડી કાર્યકર ત્રિવેદી બીનાબેન મહેશભાઈને રૂપિયા એકવીસ હજાર, આંગણવાડી તેડાગર મકવાણા હંસાબેન વિજયભાઈને રૂપિયા અગિયાર હજારના ચેકથી માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંગે ટૂંકી રૂપરેખા પ્રોગ્રામ ઓફિસર શ્રી દ્વારા આપવામાં આવી હતી અને કાર્યક્રમના અંતે સીડીપીઓ શ્રી અર્બન ઘટક એક દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં mayor Shri, deputy mayor Shri, chairman Shri standing committee, chairman Shri social welfare committee, commissioner Shri, deputy commissioner Shri, programme officer, C D P O Shri urban ઘટક એક તથા બે તથા આઈસીડીએસના સંબંધિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કોરોનાના કેસમાં ડિસેમ્બરમાં દિન પ્રતિદિન થયેલો વધારો, સારવાર લેતા દર્દીઓની કુલ સંખ્યા એક્યાસી. ભાવનગર શહેર અને જિલ્લામાં ડિસેમ્બર માસમાં કોરોના પોઝિટિવના કેસ દિન પ્રતિદિન ધીમી ગતિએ વધી રહ્યા છે. આ માસના આરંભે જિલ્લામાં કુલ ઓગણીસ કેસ નોંધાયા હતા, તે આજે વધીને પચીસને આંબી ગયા હતા. ગઈકાલે ભાવનગર શહેરમાં વીસ અને જિલ્લાના ગામડાઓમાં પાંચ નવા પોઝિટિવ કેસ નોંધાયા હતા, જ્યારે સત્તર દર્દીઓએ કોરોના સામે જંગ જીત્યો હતો અને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. સારવાર લેતા દર્દીઓની સંખ્યા એક્યાસી થઈ છે. જિલ્લામાં નોંધાયેલા પાંચ હજાર ત્રણસો પાંચ કેસ પૈકી હાલ એક્યાસી દર્દીઓ સારવાર હેઠળ છે, જ્યારે ગઈકાલ સુધીમાં કુલ પાંચ હજાર એકસો અડતાલીસ દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. તેમજ જિલ્લામાં પોઝિટિવ કેસોની સંખ્યા પાંચ હજાર ત્રણસો પાંચ થવા પામી છે, જેમાં ભાવનગર શહેરી વિસ્તારમાં સોળ પુરુષ અને ચાર મહિલા મળી કુલ વીસ કેસો નોંધાયા છે. જ્યારે તાલુકાઓમાં સિહોર તાલુકાના સોનગઢ ગામમાં એક, મહુવા ખાતે ત્રણ તથા મહુવા તાલુકાના નેસવડ ગામ ખાતે એક કેસ મળી કુલ પાંચ લોકોના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તેમને વધુ સારવાર માટે દાખલ કરવામાં આવેલ છે. જ્યારે ગઈકાલે ભાવનગર મહાનગરપાલિકાના ચૌદ તેમજ તાલુકાઓના ત્રણ એમ કુલ સત્તર કોરોના પોઝિટિવ દર્દી કોરોના મુક્ત થતા તેમને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. ગઢડા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીનું પરિણામ થયું જાહેર. ખેડૂત વિભાગની તમામ દસ બેઠક પર સહકાર પેનલનો થયો ભવ્ય વિજય. તમામ બેઠક પર જંગી બહુમતથી મેળવી વિજય. કાર્યકરોએ ફટાકડા ફોડી ફૂલહાર કરી જીતને વધાવી. ગઢડા માર્કેટિંગ યાર્ડ ખેડૂત વિભાગની તમામ દસ બેઠક પર થયો વિજય, જ્યારે વેપારી મત વિભાગની ચાર બેઠક તેમજ ખરીદ વેચાણ વિભાગની બે બેઠકો એમ કુલ છ બેઠકો અગાઉ થઈ ચૂકી છે બિનહરીફ. ગઢડા માર્કેટિંગ યાર્ડ ખાતે ગઈકાલે થયેલ ખેડૂત વિભાગના મતદાનની મતગણતરી થઈ પૂર્ણ. કુલ સાડત્રીસ રાઉન્ડની મતગણતરી થઈ. કિરીટભાઈ હુંબલની સહકાર પેનલનો થયો ભવ્ય વિજય.
માર્કેટિંગ યાર્ડની ચૂંટણીને લઈ મતદાન થયું અને મતગણતરી કેવા પ્રકારનું પરિણામ છે તો?
ગઈકાલે જ મેં ઇન્ટરવ્યૂમાં કીધું હતું કે સામી પેનલને વીસ ટકા જ મત મળશે અને ચૂંટણી ખાલી કરાવવા ખાતર જ ચૂંટણી કરાવી છે. માર્કેટિંગ યાર્ડને પાંચ લાખના ખોટા ખર્ચમાં અને આ સરકારના અધિકારીઓને ખોટા હેરાન કરવા માટે આ કોવિડ નાઇન્ટીનમાં અમે સમજૂતીથી આખી ચૂંટણી બિનહરીફ થાય એવા પ્રકારનું વાતાવરણ કર્યું હતું, પણ એ છતાં ખેડૂતોને પાંચ લાખના ખાડામાં ઉતારવા માટે આ ચૂંટણી કરાવવામાં આવી હતી. અને મેં ગઈકાલે જ કીધું હતું કે બસોથી અઢીસો મત મળશે. નવસો તેત્રીસનું મતદાન થયું, એમાંથી પેનલને અઢીસો મત જ મળ્યા છે અને અમારી પેનલ સાડી છસો મત આસપાસ બધા અમારા દસે દસ સભ્યોનો વિજય થયો છે. આ વિજય ગઢડા તાલુકાના ખેડૂતોનો છે. આ વિજય ગઢડા તાલુકાના ખેડૂતોના હૃદયમાં અમારું યાર્ડે જે કાર્યવાહી કરી છે, જે ખેડૂતો માટે કામ કર્યા છે, સાડા ત્રણ કરોડ રૂપિયા જેવા અમારા ગઢડા તાલુકાના ખેડૂતોને અમે અકસ્માત ક્લેમના અપાવ્યા છે. આ વિજય એનો છે. અઢાર વર્ષથી એક ધારા અમે સતત ખેડૂતો સાથે સંપર્કમાં છીએ અમે, અને આ જે સામી પેનલ હતી એ હવે બે બધાને ખ્યાલ છે કે કોઈનો ફોન પણ ઉપાડતા નથી, એટલે એને જાકારો આપ્યો છે.
અગાઉ આપતા હતા કે રસાકસી ભરી ચૂંટણી, આપણે અગાઉ જ કીધું હતું કે આમાં કાંઈ રસાકસી છે જ નહીં, એકતરફી જ વાતાવરણ છે, ચૂંટણી કરાવવા ખાતર જ કરી છે અને એ જ પરિણામ આવ્યું. મેં તમને અગાઉ પણ વાત કરી હતી પત્રકાર ભાઈ.
કિરીટભાઈ, છ બેઠક છ બેઠક પર બિનહરીફ થઈ ગયા. આજે દસ ખેડૂતની પેનલમાં પર વિજેતા, સોળે સોળ બેઠક આપની.
હા,
આગામી દિવસોમાં યાર્ડમાં કેવા પ્રકારના કામગીરીનું આયોજન રહેશે?
હવે મેં હું ચૂંટણી પ્રચારમાં ચાલુ કાર્યક્રમમાં હતો ત્યારે પણ કહેતો હતો કે હવે સીએસપી નાબૂદ થઈ ગઈ છે, એટલે હવે કોઈ વિકાસના કામ થવાના નથી. સૌરાષ્ટ્ર ગઢડા યાર્ડ તો ઠીક, પણ સૌરાષ્ટ્રના કોઈ પણ યાર્ડ હવે જીવિત રહી શકશે નહીં, કારણ કે ગ્રામ્યમાંથી સીએસપી નાબૂદ થઈ ગઈ છે. ખાલી માર્કેટિંગ યાર્ડની બજારની અંદર જ જે આવે એની સીએસપી આવશે. એટલે હવે આ યાર્ડ યાર્ડની બહુ લાંબુ ભવિષ્ય છે નહીં. જેની પાસે એફડી છે, જેની પાસે નાણાં હશે એ યાર્ડ ચાલુ રહેશે, બાકી સૌરાષ્ટ્રના તમામ યાર્ડ હવે ફડસામાં જશે.
સીએસપી જે નાબૂદ થઈ છે તેને લઈ આવતા દિવસોની અંદર યાર્ડમાં ખેડૂતોને કહી શકાય કે થોડી ઘણી તકલીફોનો સામનો પણ કરવો પડશે.
ખેડૂતોને તકલીફની સામનામાં એવું છે કે આપણા યાર્ડમાં બહાર જે સીએસપી નાબૂદ થઈ તો આપણે જે કાંટા ઇલેક્ટ્રિક વાપરી અને આપણા જે અહીંયા યાર્ડના કર્મચારીઓ ગામડામાં ફરતા હોય તો ખેડૂતોને ક્યાંય અન્યાય ન થાય. રોકડા નાણાં આપણે આપતા હતા. આ જે નિર્ણય લીધો છે એ બીજા રાજ્ય માટે સારો છે, પણ આપણા સૌરાષ્ટ્રને આ નિર્ણય નડતરરૂપ છે, કારણ કે આપણે ખાલી પચાસ પૈસા અડધો ટકો સીએસપી છે. બીજા રાજ્યમાં બે ટકાથી માંડીને આઠ ટકા સુધી, પંજાબ જેવા રાજ્યમાં તો આઠ આઠ ટકા સુધી સીએસપી લેવાય છે. ત્યાં ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાનો છે. એટલે આપણે સૌરાષ્ટ્રને કદાચ અન્યાય થાય પણ આખા ભારત માટે આ નિર્ણય સારો છે. એટલે આપણે જોઈએ છીએ કે હવે આપણા આ કર્મચારીઓને નિભાવવા માટે ગ્રાન્ટ સરકાર ફાળવશે અથવા તો આ યાર્ડના વિકાસ માટે અલગથી કંઈ ગ્રાન્ટ આપે એવું અમારું માનવું છે. બોલો.
આવતીકાલે છઠ્ઠી ડિસેમ્બર એટલે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિવસ. ભારતના બંધારણના ઘડવૈયા મહામાનવ અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી પરિનિર્વાણ દિવસ હોય, જેથી અનુસૂચિત જાતિના તમામ લોકો તેમજ સર્વે સમાજને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે કે સિહોર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકમાં ફુલહારનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો સિહોરના તમામ રાજકીય આગેવાનો, હોદ્દેદારો, સિહોરના અગ્રણીઓ તેમજ સિહોર નગરપાલિકાના સભાસદો ઉપસ્થિત રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને નિર્વાણ દિવસ નિમિત્તે ફુલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. તો સિહોરના તમામ લોકો અમારા આમંત્રણને માન આપી સૌ પધારશો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી અનુસૂચિત જાતિના હોવા છતાં પણ દરેક સમાજને લક્ષ્યમાં રાખી બંધારણ બનાવ્યું, જે આજે આપણો ભારત દેશ કાયદાની જોગવાઈ અનુસાર બંધારણ ઉપર ચાલે છે. ત્યારે આવા વિરલ વ્યક્તિત્વને બિરદાવવું એ આપણા સૌની નૈતિક ફરજ છે. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.